ફરી એકવાર બેફામ દોડી રહેલા વાહનો લોકોના જીવ માટે જોખમ બન્યા છે. રાજકોટ જિલ્લાના ધોરાજી પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. એક ખાનગી ટ્રાવેલ બસ અને ખાદ્ય તેલ ભરેલા ટેન્કર વચ્ચે આ અકસ્માત સર્જાયો છે. ધોરાજી રાજકોટ નેશનલ હાઈવે પર આ અકસ્માતની ઘટના બની છે. ખાનગી ટ્રાવેલ્સની બસ અને ખાદ્ય તેલ ભરેલા ટેન્કર ધડાકાભેર અથડાઈ ગયા. બસમાં અંદાજિત ચાલીસ જેટલા મુસાફરો હતા અને આ અકસ્માતમાં દસ જેટલા મુસાફરોને ગંભીર ઈજાઓ પહોંચી છે. તમામ ઈજાગ્રસ્તોને ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. પાંચ લોકોને ગંભીર રીતે ઈજા થતા વધુ સારવાર અર્થે જુનાગઢ રિફર કરાયા છે. આ સાથે જ બસમાં મુસાફરી કરનાર એક યુવકનો હાથ પણ કપાઈ ગયો છે. ટેન્કરમાંથી તેલ રસ્તા પર ઢોળાતા લોકોએ તેલ લેવા માટે પડાપડી કરી મૂકી હતી. ધોરાજી તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મયુર પીપાદરા મારું નામ છે. રામકૃપા બસમાં હતો. સવારે સાત વાગે રાજકોટ જતી પોરબંદર માટે. બસવાળાએ પણ બસ આગળથી એને ઘણી બધી કંટ્રોલ કરવાની પૂરી પૂરેપૂરી ટ્રાય કરી, પણ ટ્રક જે છે, એવું જાણવા મળ્યું કે ભાઈ, ટ્રક જે છે એ વચ્ચે આવી ગયો, એને જોયા વગર ટર્ન મારી દીધો. એમાં બ્રેક કરી છે સારી એવી ડ્રાઈવરે ડ્રાઈવરે મહેનત ઘણી કરી બસ બચાવવા માટે. બહુ ટ્રાય કરી, કારણ કે હું પહેલી સીટે જ હતો, ડ્રાઈવરની પાછળ જ બેઠો હતો અને પડદો બંધ હતો, જેથી કરીને મને વધારે તો ખ્યાલ નથી, પણ બ્રેક બહુ સરસ અ, કરી હતી ગાડી, એટલી ખ્યાલ છે.